મિત્રો નમસ્કાર. આપે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા પાસ કરી છે અને જો આપ કોલેજ કે યુનિવર્સિટીઓમાં એડમિશન લેવા માગતા હોય ઉચ્ચ અભ્યાસ માટે, તો વિશ્વ ઉમિયાધામે શિક્ષણ સહાય યોજના શરૂ કરી છે. આ યોજનામાં ગુજરાતની અનેક યુનિવર્સિટી અને કોલેજો જોડાઈ છે કે જેમના સહયોગથી વિશ્વ ઉમિયાધામ એવા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે કોલેજોમાં એડમિશન અપાવવા માટે મદદરૂપ બને છે કે જે વિદ્યાર્થીએ સાઠ ટકાથી વધારે માર્ક્સ મેળવ્યા હોય અને તેના પરિવારની આવક ચાર લાખ કરતાં ઓછી હોય. જો આપ આ ક્રાઇટેરિયામાં આવો છો તો નવમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં વિશ્વ ઉમિયાધામના નિયત કરેલા ફોર્મની અંદર આપે અરજી કરવાની છે. દસ અને અગિયાર તારીખે ઇન્ટરવ્યૂ આપવાના છે અને બાર અને તેર તારીખે આપને જે તે કોલેજનો ભલામણ પત્ર મળશે, જે આપે કોલેજમાં રજૂ કરવાનો છે અને વિનામૂલ્યે આપને જે તે કોલેજ એમાં પ્રવેશ આપશે. આ પ્રકારની યોજના શરૂ કરી છે. અચૂક લાભ લેજો એવી મારી અપીલ છે. જય ઉમિયા, જય હિન્દ.